ગેરકાયદેસરના બાંધકામોને છાવરવાનું મસમોટું કૌભાંડ SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ચાલી રહ્યું છે. જે અધિકારીઓને ગેરકાયદેસર બાંધકામો અટકાવવાની તથા દૂર કરવાની જવાબદારી સોંપાઈ છે, તે જ અધિકારીઓ જ બિલ્ડરો સાથે સેટિંગ કરી લાખો રૂપિયા પડાવી રહ્યાના ખેલ ચાલી રહ્યાની ચર્ચા જોરમાં ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોન ખાતે કાર્યપાલક ઇજનેર તરીકે રાજેશ ગાંજાવાલાએ પદભાર સંભાળ્યા બાદ સેન્ટ્રલ ઝોન કચેરી તો જાણે સેટિંગ ઝોન કચેરી જ બની ગઈ હોય તેમ કહીએ તો નવાઈ નહીં. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ કરતા બિલ્ડરો એટલા બધા બેફામ બની ગયા છે કે સેન્ટ્રલ ઝોન વિસ્તાર ગેરકાયદે બાંધકામોના જંગલમાં ફેરવાયેલું જોવા મળી રહ્યું છે. તેમાંય જ્યારથી કાર્યપાલક ઇજનેર તરીકે રાજેશ ગાંજાવાલાએ કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી તો ગેરકાયદે બાંધકામો છડે ચોક ઊભા થઈ રહ્યા છે. આ અંગે વિગતવાર માહિતી જોઈએ તો SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનનો સુરતના કોટ વિસ્તારનો સમાવેશ થાય છે, ત્યારે આ વિસ્તારમાં અનેક જૂના બાંધકામો હવે નવા થઈ રહ્યા છે અને તેની આડમાં ગેરકાયદે બાંધકામો પણ ઊભા થઈ રહ્યા છે. સેન્ટ્રલ ઝોનમાં આજે અનેક એવા ગેરકાયદે બાંધકામો ઊભા થયેલા જોવા મળે છે કે જેમની સામે અગાઉ ઝોન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી અથવા તો નોટિસ અને મનાઈ હુકમ કરવામાં આવ્યો હોય, એટલે કે સદર બાંધકામો ગેરકાયદે છે એ બાબતે સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ સારી રીતે વાકેફ હોવા છતાં તેઓ આવા ગેરકાયદે બાંધકામો સામે કાર્યવાહી કરવાના બદલે આંખ આડા કાન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ચોક્કસ જ આની પાછળ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓએ મિલકતદારો સાથે સેટિંગનો ખેલ પાર પાડ્યો હોવાનું નકારી શકાય નહીં.